આજના દિવસના ગુજરાતના સૌથી મોટા અને સૌથી ગમખ્વાર અકસ્માત આવી રહ્યા છે અને આ અકસ્માત છે સુરતથી. સુરતમાં એક બેફામ બીઆરટીએસ બસે ફરી એક વખત એવો હાહાકાર મચાવ્યો, આતંક મચાવ્યો કે માત્ર સુરતમાં નહીં, સમગ્ર રાજ્યમાં ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. બીઆરટીએસ બસે સુરત કતારગામના ગજેરા સર્કલ પાસે આઠ લોકોને કચડી નાખ્યા. જી હા, આઠ લોકોને, અને બે લોકોના ઘટના સ્થળે મોત થયાની આશંકા જતાવવામાં આવી રહી છે અને છ લોકોને હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા છે. આ કોઈ પહેલી વખત નથી કે સુરતમાં બીઆરટીએસે અકસ્માત સર્જ્યો હોય. આ પહેલા પણ અનેક આવા કિસ્સાઓ થઈ ચૂક્યા છે. જો ગણવા બેસીએ તો દિવસો જતા રહે. છ મહિના પહેલા વીઆર મોલ પાસે બસ સ્ટેન્ડમાં બીઆરટીએસ ઘૂસી ગઈ, ચાર લોકો ઇજાગ્રસ્ત થઈ ગયા. થોડા ટાઈમ પહેલા એક વિદ્યાર્થીનીને અડફેટે લીધી, એ પહેલા એક મહિલાને અડફેટે લીધી. બીઆરટીએસ બસ એ સુવિધા માટે છે કે મોત લઈને જ આવે છે, સૌથી મોટો સવાલ છે. શું વાંક હતો એ રાહદારીઓનો? શું વાંક હતો એ લોકોનો જે શાંતિથી પોતાના ઘરે જઈ રહ્યા હતા, પોતાના કામથી ઘરે પરત ફરી રહ્યા હતા? આજે પ્રારંભિક માહિતી છે, તપાસ થશે, સત્ય સામે આવશે અને કદાચ કંઈ બીજું નીકળે, પરંતુ એક વાત સત્ય અહીંયા એ દેખાઈ રહી છે કે બીઆરટીએસ બસ એ અકસ્માત સર્જ્યો છે ને બે લોકોના જીવ ગયા છે, છ લોકો જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. મંત્રીઓ પહોંચી ગયા, પરંતુ આશા રાખીએ મંત્રીજી પાસેથી બે હાથ જોડીને વિનંતી કરીએ મંત્રીને કે એવી કોઈ કાર્યવાહી, એવી કોઈ દાખલારૂપી કાર્યવાહી કરશો કે જેથી કરીને જે સુરતની માતેલા સાંઢ જેવી આ બીઆરટીએસ બસ છે ને, એને ચલાવનારામાં થોડું શાન આવે, થોડી બુદ્ધિ આવે. દ્રશ્યો પણ કેટલાક એવા છે કે અમે આપને દેખાડી નથી શકતા, નિયમોને આધીન અમે દ્રશ્યો આપને નથી દેખાડી શકતા, એટલા વિચલિત કરનારા આ દ્રશ્યો છે, એટલા ખોફનાક આ દ્રશ્યો છે. સુરતના રસ્તાઓ લોહીથી લાલ થઈ ગયા છે અને આ મેં પહેલા કહ્યું એમાં પહેલી વખત નથી. જરૂર છે કે સુરતમાંથી ગાંધીનગર બેઠેલા મંત્રીઓ, નેતાઓએ નોંધ લેવાની. ગુજરાતના હરેક લોકોનો જીવ કિંમતી છે, આપ પણ જાણો છો. થોડું સમજો, થોડી કાર્યવાહી કરો. આજ મુદ્દા ઉપર વધુ અપડેટ અમે આપને આપતા રહીશું. આ પ્રારંભિક માહિતી છે, હજુ તપાસ થશે, હજુ સત્ય સામે આવશે અને એમાં શું સામે આવે છે એ પણ અમે આપને અપડેટ આપીશું. એ અપડેટ માટે આપ જોતા રહો ગુજરાત તક.